પુના ગામે આશ્રમ ફળિયામાં વિશાળકાય અજગરનું રાત્રિના અંધારામાં દિલધડક resque, 16 વર્ષીય યુવક આબાદ બચ્યો. mahuva તાલુકાના પુના ગામે આશ્રમ ફળિયા ખાતે વડ નીચે ગણેશ ચોક નજીક યુવાનો કાયમ બેસી રહે છે. ત્યારે 21 ઓગસ્ટની રાતે પણ યુવાનો ભેગા મળીને બેઠા હતા અને યુવાનો છૂટા પડવાની તૈયારીમાં હતા. કેટલાક યુવાનો ઘરે નીકળી ગયા હતા તો કેટલાક ગણેશ ઉત્સવની ચર્ચા કરી રહ્યા હતા અને મોડી રાતે ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે 16 વર્ષીય યુવક પણ પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, જેના પગ નજીક 10 ફૂટનો રોડ ઘેરીને વિશાળકાય અજગર પડી રહ્યો હતો. 16 વર્ષીય યુવક ગભરાઈ જતા બૂમ મારી અને અન્ય યુવક તરફ ભાગવા લાગ્યો અને અન્ય મિત્રોની નજર પડતા મામલો ગંભીર અને જાનવર ભયાનક હોવાનું માલુમ પડ્યું. યુવકોનો અવાજ સાંભળી તેમજ અફરાતફરી સર્જાતા અજગર બાજુના ઝાડી ઝાખરા તરફ જવા લાગ્યો હતો. આવું મોટું વિશાળકાય અજગર ફળિયામાં ક્યારેય જોવા મળ્યું ના હતું, જેથી જાનવરનું resque કરનાર ટીમને જાણ કરવામાં આવી હતી અને તરત પુના આશ્રમ ફળિયા ખાતે resque ટીમ પહોંચી હતી અને લાકડા નીચે ભરાયેલ આ વિશાળકાય અજગરને જોતા લોકોના રૂંવાટા ઊભા થઈ ગયા હતા. જો કે resque ટીમે લગભગ 20થી 25 મિનિટની ભારે જહેમત બાદ વિશાળકાય અજગરને સહી સલામત પકડી લેવામાં આવ્યો હતો. ત્યારે સ્થાનિક જનતાએ હાશકારો મેળવ્યો હતો. આ વિશાળકાય અજગર આશરે 11 ફૂટ લાંબો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે અજગરનું resque કરતાં જ resque ટીમ દ્વારા જંગલી જાનવરને મુક્ત વાતાવરણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. પુના આશ્રમ ફળિયું નદી કિનારા પર હોવાથી ઓલણ નદીના પાણીમાં આ વિશાળકાય અજગર તણાઈ આવ્યો હોવાનું સ્થાનિક લોકોની ચર્ચા પરથી જાણવા મળે છે.